હેલો મિત્રો, નમસ્તે. જો તમે કેટલા દિવસથી એમ કહેતા હતા કે તમારા સાળીના ઘરે પ્રોગ્રામ નથી કરતા, સાળીના ઘરે પ્રોગ્રામ નથી કરતા, પણ કાલે મેં છે ને પરાણે બે હતું કર્યું અને મારી નાની સાળી છે ને એના ઘરે આજ પ્રોગ્રામ રાખ્યો અને એ પ્રોગ્રામ પાછો છે ને એને મહેનત પડે ને એવો જ પ્રોગ્રામ ગોઠવાયો, કેમ કે આમથી મારા લાગમાં આવતી જ નહોતી, કોઈ દી લાભ ન દેતી અમને પ્રોગ્રામની.
હા,
એટલે આજે મહેનતવાળો પ્રોગ્રામ એની ઘરે રાખ્યો અને એ મસ્ત મહેનત કરે છે ઊભી ઊભી. જો બ્રેડની બે સાઈડ છે ને ચીઝ ને બટર લગાવ્યા કરે છે.
જો કેટલી મજા આવે છે, બહુ મજા આવે છે અને મહેનત કરવામાં.
અને આ મારી વસ્તીરી હાય એ બ્રેડ ભરતી જાય સેન્ડવિચ. અમારા સેજલ એ મસાલો ભરવામાં છે સ્પેશિયલ.
લાઈ ગ્રીન લગાઈ, ગ્રીન ગ્રીન લગાઈ.
અને મસ્ત મજાની અત્યારે ગ્રીલ સેન્ડવિચ જે ટાઈપની જ બનાવી છે, મિની સેન્ડવિચ અને ચાઇનીઝ સેન્ડવિચ છે આ.
ચાઇનીઝ બનાવી છે, ચાઇનીઝ.
ચાઇનીઝ સેન્ડવિચ.
જો મસ્ત મજાની.
અને મારા જીજાજીને તમે એમ કહેતા હતા ને કે તમારી સાળી ઘર નથી, તો હવે એને કોમેન્ટ કરીને બતાવો, કહેજો કે કેવી સાળીની ઘરની સેન્ડવિચ હશે આ તે બધી વસ્તુ.
કેટલી
તો એણે કીધું એ પ્રમાણે મને કોમેન્ટ કર્યો કે ઓકે હવે પ્રોગ્રામ થઈ ગયો, બરોબર છે. અને આ મસ્ત મજાનો પ્રોગ્રામ કરી નાખ્યો હતો.
આને પછી પ્રોગ્રામ
અને એ અમારે આ આ છે ને મને વારા ખાઈ જ્યારે હોય ને તે એમ કહેતી હોય કે તમારા ઘરે તમે,
હવે જઈશ.
પ્રોગ્રામ કરવો, પ્રોગ્રામ
એના ઘરે હજી લાભ નથી દીધો. હવે આવતી ફેરું છે ને એના ઘરે લાભ લેવાનો છે, એટલે હવે એની વાટ જોવાની છે કે હવે એ કેદી તૈયાર થાય છે. એટલે એની હોય હે બે ગયો ભાઈ, ખાલી આ વિડીયો બનાવી ત્યાં પૂરતું નથી કહેવાનું.
હું ખવરાઈ દઈશ, ખવરાઈ દઈશ. એ તમારે ક્યાં જોવાનું?
હા
વિડીયો બનાવજો ને અંદર કે મારા ઘરે જમાડવું, ઈ એની ઘરે જમાડે ને વિડીયો તમે તાર બનાવજો, એટલે લોકો કોમેન્ટ કરવાના જ છે તમને કે હા ભાઈ
હા,
એ વાતે એ વાતે રાઈટ, પણ જો લાભમાં જવાનું જો આપવાનો જ છે.
તમારી વાત સાચી એમ.
લાઈ લાઈ બ્રેડ લઈ અહીંયા.
આપી દઈશ.
હા સેજલ તારી બેન ને કહી દે
તમારે કહી દેવાય ને સાડી તમારે, અમે તો કહીએ જ છીએ એને,
લે. તો એ એમ કે છે તમારે કેવું જોઈએ, તમારે કેવું જોઈએ કે હું ન કહી શકું, એટલે પ્રોગ્રામ તમારે કે માગવાનો એમ.
ઈ લોકો કહે જ છે,
જીજાજી કહી શકે ને,
ઈ તો કહે જ છે. જો ભાવેશે કીધું, જયશ્રીએ કીધું, અમારા ઘરે ગોઠવો એમ.
એની ઘરે જ રાખવાનું કીધું તો પણ કીધું ના મારી ઘરે રાખો એમ.
કોમલ એમ કીધું મારા ઘરે રાખો એમ.
મારી ઘરે વાર નતો આવ્યો ને મારા જીજાજીને, પછી એના બધા ફ્રેન્ડ કોમેન્ટ કરે એટલે મારી ઘરે રાખો.
અને હજી મારે મારે હજી કોકો તો બાકી, તમે એકને જ કોકો પીવડાવ્યો.
હા હો, ઈ કોકો
એટલે મારે હજી એને કોકો પીવરવાનો બાકી, એક પ્રોગ્રામ દેવો નથી, કોકો મારી પાસે માગ્યા કરે, બોલો આમ નમ જ મારી પાસે બધી પાર્ટી લઈ જાય છે.
તેથી મને પણ પીવડાવ્યો હતો કે નહીં બે ગ્લાસ કોક, મને તે દિવસ બે ગ્લાસ કોકો પીવડાવ્યો હતો કે નહીં?
હા
તો પછી એને એમ ન થાય કે મારા જીજાજી એને એકને પીવડાવ્યો મને ન પીવડાવ્યો, તો તમારે
પણ ત્યારે એ છે ને મળવા નહોતી આવી અને તું અહીંયા મળવા રોકાણી હતી, એ આગલી દી વહી ગઈ હતી, એટલે એને લાભ ન મળે. એને લાભ જોતો હોત ને તો એને રોકાવું પડત.
તો ફરી પાછું જવાનું. એને લાભ જોતો તો ફરી પાછી તમારા ઘરે આવશે ને ત્યારે.
જમવા પ્રોગ્રામમાં આવી ગયા હતા ને એટલામાં અમારે મારી સાળીના છે ને કાકા કાકીજી હાવું ને એના ભાભી બે આવી ગયા હતા જમવા, એટલે સાથે અમે પણ જય સ્વામિનારાયણ, સાથે એને પણ મજા લઈ ને.
જય સ્વામિનારાયણ.
આ અમારા શાળાના ઘરના અમારથી નોખા બેઠા છે.
હા, આમાંથી ને અલગ થયા છે એ, એટલે એ અલગ અમારથી બેઠા છે અને મહેમાન પણ હારે ભળી ગયા એટલે એને પણ મજા આવી ગઈ.
નાત મારા.
એ અમારા વિડીયો જોવે છે કે તમે વિડીયો બનાવજો, એટલે એનો વિડીયો પણ અમે બનાવી નાખ્યો. ઓકે ને?
હજી હમણાં, હા, હમણાં જ મેં કીધું બહાર ઘરે જઈને તમને બતાવીશ, અપલોડ કરશે.
હા, ઓકે, તો આ બધી મજા હતી અને મજા આવી ગઈ. તો આપણે બરોબર ને હવે બાય બાય, જય સ્વામિનારાયણ.
બાય, જય સ્વામિનારાયણ. તમને એવું થતું હોય તો સેન્ડવિચ ખાવા અહીંયા આવો.
તો મિત્રો, તમને બધાને મારે હાળી બોલાવે છે સેન્ડવિચ ખાવા, તો તમે પણ આવી જજો, તો આવજો.